મૃત્યુ વાસ્તવમાં શું છે?
તમે ક્યારે મૃત્યુ પામ્યા છો? ઠીક છે, કવિતામાં તમે લખ્યું, પણ ખરેખર મૃત્યુ પામ્યા છો અને પાછા આવ્યા છો? ના, તમારા અનુભવમાં નથી. તમે ક્યારે બીજાને જોયા છે જે મૃત્યુ પામીને પાછા આવ્યા હોય?
મેં તેના વિશે વાંચ્યું છે.
ના ના, પણ તમે જોયું છે?
મેં કોઈને જોયા નથી.
તમે ક્યારે મૃત માણસ જોયો છે? તમે મૃત માણસ જોયો છે?
મેં મૃતદેહ જોયો છે.
મૃત શરીર જોયું છે, મૃત માણસ જોયો છે?
મને ખબર નથી તમે કેવી રીતે ફરક કરો છો.
મૃત શરીર એ મૃત શરીર છે. તમે મૃત માણસ જોયો છે કે પછી મૃત સ્ત્રી?
રૂપક તરીકે હા.
બીજી વાતોમાં ન જાઓ, હું વાસ્તવિકતા વિશે પૂછું છું, કવિતા વિશે નથી પૂછતો.
વાસ્તવિકતામાં મને નથી લાગતું.
તમે નથી જોયો? તો તમે એકને પણ જોયા નથી, એકને પણ મળ્યા નથી કે તમે અનુભવ્યું પણ નથી. તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો કે તમે મૃત્યુ પામશો?
એ શીખેલો વિચાર છે.
બસ એ જ. આ એક અજ્ઞાની લોકોની કલ્પના છે, અજ્ઞાનીઓએ રચેલી. મૃત્યુ જેવું કંઈ નથી, માત્ર જીવન, જીવન અને બસ જીવન જ છે, જે એક પરિમાણમાંથી બીજામાં પ્રવેશે છે. તો માત્ર જ્યારે લોકો અજ્ઞાની હોય અને તેમની જીવન વિશેની દ્રષ્ટિ અને જીવન વિશેનો બોધ અસ્તિત્વની ભૌતિક પ્રકૃતિ સુધી જ સીમિત હોય, ત્યારે તેઓ જીવન અને મૃત્યુ વિશે વિચારશે. બાકી માત્ર જીવન, જીવન અને જીવન જ છે.
અદ્ભુત.